Hi guys, વરસાદ આવ્યો.
તો જય માતાજી મિત્રો, આજે સાતમના દિવસે નવરાત્રિ બગડી અને વરસાદ ફૂલ ફૂલ વાવાઝોડું વરસાદ ચાલુ થઈ ગયો હ. તો ચલો તમને વરસાદ બતાવી દઈએ. તો જોઈ લો, વરસાદ ચાલુ થઈ ગયો હ. બધે કન રેલમ સેલ થઈ ગયું હ અને નવરાત્રિનો સાતમનો દાડો હતો અને નવરાત્રિ આ બગાડી હ. હવે સાતમ આઠમ હવે કેવો પડે જુઓ, વીજળી વીજળી થાય હ. જો આ વીજળી ચાલુ થઈ ગઈ. તો હવે આગળ બ્લોગમાં જોડાયા રહેજો, તમને બતાવશું બધી નવરાત્રિ ગરબા ગરબીઓ કેવી હાલત થઈ છે એ જોવા જશું. તો મળીએ આગળ બ્લોગમાં.
એમાં પાવાતે ગઢથી ઉતર્યા મહાકાળી રે.